બંધ કરો.
કાલે એફપીએસ સિસ્ટમની અંદર આજે એક જીવાત ચોખાના અંદર મળી આવેલી છે. એ જીવાતના સંદર્ભમાં આજે અમે કલેક્ટર શ્રી નવસારીને આવેદનપત્ર આપીને એ જીવાત જે એફપીએસના અંદર મળી આવેલ છે, હવે એ જીવાત જો આજે એને કોઈ પણ ગરીબ પરિવારના રસોડા સુધી પહોંચી જાય અને તેના રસોડા જો ભોજન અને લઈને એને જો તબિયત અને એની જે પરિવાર છે પરિવારના સાથે ચીડા થઈ રહ્યા એવો લાગી રહ્યા છે. એટલે અમે આજે કલેક્ટર શ્રી નવસારીને આવેદન આપી અને સાહેબને જણાવ્યું છે કે આના અંદર સખ્ત સખ્ત પગલાં લે અને આ જે સિસ્ટમ છે એ સિસ્ટમને અપડેટ કરી અને અપડેટ કરીને જે એમના અધિકારીઓ છે કે આ ઇસ્યુ નથી, ઇસ્યુ નહીં બનાવે, એને અમે રિપ્લેસ કરી દીધું છે. પણ સાહેબ, એને રિપ્લેસ કરવાની કે ઇસ્યુની વાત નથી, આ આ કેવી રીતે થયું એની વાત છે. તમારી જે સિસ્ટમ છે એ સિસ્ટમના અંદર કંઈક ઉણપ લાગી રહી છે, તો તેને સુધારવા માટે અમે કલેક્ટરશ્રીને કીધું છે અને કલેક્ટરશ્રી પાસે અમે આશા રાખીએ છીએ અને માંગણી કરી છે કે આના પર કડકથી કડક પગલાં લે અને જેથી અધિકારીને સૂચનાઓ આપે કે આવું વારંવાર થતું આવ્યું છે એ ન થાય.
સર્વર ડાઉન છે, હાથથી બનાવીને રસીદ આપતા વીડિયો પણ છે, શું કે
એને જો કાર્ડધારકને એના માટે આપણે કાર્ડધારકોને અત્યારે નિવેદનો લે છે. જો પૂરતો જથ્થો નહીં મળ્યો એને તો એની સામે ઘણીવાર કદાચ કોઈના થંભ નહીં લાગે, બીજું થાય તો આપણે ફોર બી રજિસ્ટરમાં નોંધીને પણ જથ્થો આપવાની, કોઈ કાર્ડધારક જથ્થાથી વંચિત એના માટે જોગવાઈ સરકારે કરેલી છે, પણ એના માટે પ્રોપર કાર્ડધારકની સહીથી એને જથ્થો ઇસ્યુ થયેલો હોવો જોઈએ.
અનેક જે અનાજ ધારકો છે તે લોકોને પૂરતું અનાજ નથી મળતું, કોઈ વાર તેલ નથી મળતું, કોઈ વાર ચોખા નથી મળતા, ચણા નથી મળતા.
એના માટે દરેક દુકાનદાર અને દરેક ગોડાઉનને તાત્કાલિક ડીએસડીસી જથ્થો ત્યાં પહોંચે અને જે ઉપલબ્ધ જથ્થો છે અને જે પ્રમાણે કૂપનમાં જે જથ્થો એ તમામ કાર્ડધારકોને એમણે દરેકને સૂચના આપી છે અને કોઈ પણ જો કાર્ડધારકને પૂરતો જથ્થો નહીં મળતો હોય તો અમે એની સામે કાર્યવાહી.
તો દાળ છેલ્લા ત્રણ મહિનાથી નથી મળી એવું કહેવામાં આવે.
દાળના કોટા પૂરેપૂરા ફળાવ્યા નથી, એટલે અમુક એફપીસો પણ છેલ્લા બે મહિનામાં નહોતો, દાળનો જથ્થો જ નહોતો. આ મહિને જથ્થો આવ્યો છે તે પણ સો ટકા નથી આવ્યો, એટલે જે જેટલો જથ્થો ઉપલબ્ધ છે તે વહેલા તે પહેલા ધોરણે કાર્ડ ધારકોને મળશે.